ચાલો હવે તમને બતાવી જ દઉં જે ગાડીઓ વેગેનર છે મારી પાસે. આજે મારી પાસે આવી છે મિનિમમ 3 જ ગાડીઓ વેગેનર ગાડીઓ છે, તમને બતાવું છું. જેને વેગેનર ગાડીઓ લેવી હોય ને એ લેવા માટે તમે મને જણાવજો. આજે મારી પાસે જે જે વેગેનર આવી છે, પેટ્રોલ હશે કે સીએનજી હશે, પણ ગાડી હશે ખરા, સારી હશે એટલું હું તમને કહી દઉં છું. અને આ કોઈ ડીલરશીપની નહીં હોય કે બીજાની નહીં, આ લગભગ ઘરની ગાડીઓ હશે, ઓનરની હોય ને એ જ ગાડીઓ હશે. એટલે આમાં કોઈ બીજું ફેરફાર કરેલો હોતો નથી ગાડીમાં. પોલિશ કરાવીને તમને ડબલ ભાવે આપી દેવામાં એવી કન્ડિશન નથી હોતી અમારી જોડે કે પોલિશ કરાવી દે ને ગાડીને ધોવડાવી નાખે અને સારી લાગે એટલે ગાડી ડબલ ભાવમાં આપી દેવાની, તો એવું નથી અમારે. અમે જે ભાવ હોય છે એ ફિક્સ ભાવમાં જ બતાવીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી 1,51,000 રૂપિયા, વેગનર 2012 મોડલ, બે ઓનરવાળી છે, 1,30,000, 1,03,000 કિલોમીટર, 30,000 નહીં, ભૂલ થાય છે મારી જોડે, 1,03,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. જો તમારે વિચાર હોય આ ગાડી લેવાનો અને તમે એમ કહેતા હોય કે ના ભાઈ આ તો સારી છે બોસ, આ તો લેવા જેવી છે યાર, સરસ ગાડી છે, તો તમે મને ફોન કરજો, નકર પછી બીજા વીડિયો આવવાના જ છે, જોતા રહેજો. બીજી બતાવું છું હવે તમારા માટે લાવ્યો છું આ 1,80,000માં 2011 મોડલ, ગુડ કન્ડિશન, અને આ મહેસાણા પડી છે. મહેસાણામાં તમે રહો છો અને ગાડી ખરીદવી છે તો ક્યાં જશો? અહીંયા આવજો. અહીંયા આપણી જોડે બધી કન્ડિશનવાળી ગાડી મળવાની છે. આ ગાડી વેચવાની છે ખાલીમાં ખાલી 1,80,000 રૂપિયામાં, મહેસાણામાં પડી છે. તમે મને ફોન કરવાનું ના ભૂલતા અને જરૂરથી ફોન કરી દેજો. ચાલો હવે આ વીડિયો સારું લાગ્યું હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. આવી રીતે જોતા રહેજો તમે વીડિયો અને ખરીદતા રહેજો.